નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન માધ્યમિક શાળા સેલ હસ્તકની વિવિધ માધ્યમોની શાળાઓ ખાતે નીચે જણાવેલ વિવિધ વિષયો માટે સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિ અંતર્ગત તમે જોઈ શકો છો 11 માસ માટે ઉપસ્થિત કરવામાં આવેલ કરારી શિક્ષકોની કરારી ધોરણે માસિક ફિક્સ વેતનથી ભરતી કરવા માટે તેમજ પ્રતીક્ષા યાદી બનાવવા હેતુસર નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ફક્ત ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો વિવિધ માધ્યમ માટે તેમજ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો ગુજરાતી માધ્યમ માટે ગણિત વિજ્ઞાન માટે 16 જગ્યા, સમાજ વિદ્યા માટે પાંચ, અંગ્રેજી માટે આઠ, ગુજરાતી માટે છ, સંસ્કૃત માટે ત્રણ, કોમ્પ્યુટર માટે ત્રણ જગ્યા છે. મિત્રો, કુલ મળીને 41 જગ્યા છે. મરાઠી માટે ગણિત તેમજ વિજ્ઞાન માટે 10, સમાજ વિદ્યા માટે બે, અંગ્રેજી હિન્દી માટે ચાર તેમજ કોમ્પ્યુટર માટે એક જગ્યા છે. મિત્રો, કુલ મળીને 17 જગ્યા. હિન્દી માધ્યમ માટે ગણિત વિજ્ઞાન માટે ચાર, સમાજ વિદ્યા માટે બે, ગુજરાતી માટે એક, સંસ્કૃત માટે એક, અંગ્રેજી માટે એક, કોમ્પ્યુટર માટે એક, કુલ મળીને 10 જગ્યા છે. ઉડિયા માટે ગણિત વિજ્ઞાન માટે, સમાજ વિદ્યા, અંગ્રેજી, હિન્દી, ગુજરાતી તેમજ ઉડિયા માટે કુલ પાંચ જગ્યા. ઉર્દુ માટે બે જગ્યા, અંગ્રેજી માધ્યમ માટે ગુજરાતી માટે બે જગ્યા, સંસ્કૃત માટે બે, કોમ્પ્યુટર વિષય માટે બે, ગણિત વિજ્ઞાન માટે એક તેમજ સમાજ વિદ્યા માટે એક, કુલ મળીને આઠ જગ્યા. કુલ 83 જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સના લક્ષ્યો મુજબ ગુણવત્તાયુક્ત શિક્ષણના હેતુ માટે શિક્ષણ વિભાગ દ્વારા નિયત કરવામાં આવેલ અને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી દ્વિસ્તરીય ટાટ માધ્યમિકમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારો, હવે પછી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ટાટ માધ્યમિક પરીક્ષા લેવાય ત્યારે જે તે વખતના પ્રવર્તમાન ઉત્તીર્ણ થયેલા ઉમેદવારો. ઉમેદવારની મહત્તમ વયમર્યાદાની વાત કરીએ, અરજીની તારીખે માધ્યમિક વિભાગ માટે 40 વર્ષ ધરાવતા હોવા જોઈએ. મેરિટ લિસ્ટ તૈયાર કરવાની પદ્ધતિની વાત કરીએ તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા માધ્યમિક વિભાગ માટે ટાટ માધ્યમિકના પ્રસિદ્ધ કરવામાં આવેલ પરિણામના જે તે વખતે પ્રવર્તમાન વર્ષના મેરિટ લિસ્ટના આધારે. ઉચ્ચક માસિક માસિક વેતનની વાત કરીએ તો ફિક્સ અહીંયા 24,000 રૂપિયા પ્રતિ માસ મળવાપાત્ર થશે. કરારનો સમયગાળો મિત્રો કામગીરીનો 11 માસનો રહેશે. 11 માસના કરારનો સમય પૂરો થતાં કરાર આપોઆપ રદ થયેલ ગણાશે. મિત્રો, ઉક્ત જગ્યાઓ માટે સંપૂર્ણ થયેલ રજિસ્ટ્રેશનની નકલ ફરજિયાતપણે લાવવાની રહેશે. તેમજ સદર જગ્યાઓ નિયમ મુજબ ફિક્સ વેતનથી કરાર આધારિત ભરતીના નિયમો અને શરતોને આધીન ભરવામાં આવશે તેમજ અન્ય કોઈપણ જાતના ભથ્થા અને નાણાકીય લાભ ચૂકવવામાં આવશે નહીં. ઉક્ત જગ્યાઓ માટે અરજદારે http://www.suratmunicipal.government.inની વેબસાઇટ પર તારીખ 26 માર્ચ 2025 સવારે 11 કલાકથી તારીખ 15 એપ્રિલ 2025 સમય રાત્રે 11 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉક્ત જગ્યાઓ માટે સુરત મહાનગરપાલિકાની વેબસાઇટ પર મૂકવામાં આવેલ વિગતવાર જાહેરાત જોઈ લેવાની રહેશે. વધુ વિગત માટે મધ્યસ્થ મહેકમ રિક્રુટમેન્ટ વિભાગનો ફોન નંબર અહીંયા આપવામાં આવેલો છે. મિત્રો, તેના પર સંપર્ક તમે કરી શકશો. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની સુરત મહાનગરપાલિકામાં જે સુમન જે માધ્યમિક શાળા સેલ હસ્તકની વિવિધ માધ્યમોની શાળા માટે વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. મિત્રો,
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.